નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે પરાજયનો પાળિયો બનેલી એક ઘટના વિશે. તેથી ચાંપાનેરના આંગણામાં એ રીધી સીધી અળોટતી હતી. ચાંપાનેરની માથે જગદંબાની મેર હતી. કળાયેલ મોરલા જેવું ચાંપાનેર એ ગુર્જરીના ખોળામાં ખેલી રહ્યું હતું. આવા ચાંપાનેરના પાદરમાં એક સાંજે ગુજરાતનો સુલતાન મોહમ્મદ બેગડો નીકળ્યો. એની નજર એ ચાંપાનેરની માથે મંડાણી. શાહી સવારીને ફરમાન થયું, થંભી જાઓ. બેગડાના બુલંદ અવાજે શાહી ફૌજ થાંભલાની જેમ ખોડાઈ ગઈ. બેગડાનો હાથ મૂછ ઉપર ગયો. એની આંખ ચાંપાનેર ઉપર ફરવા લાગી. શાહના આ વર્તનને તળાવને કાંઠે ઉભેલો એક જુવાન જોઈ રહ્યો હતો. માત્ર જોતો જ નહોતો, પણ બાદશાહના મનનો તાગ તાણી રહ્યો હતો. જુવાનની મૂછનો દોરો હજુ ફૂટતો હતો. ગોઠણ સુધીની એ ધોતલીથી અડધી કાયા ઢકાયેલી હતી. ડાબા ખભામાં રાંડવા જેવી જનોઈ આડી પડી હતી. માથા ઉપર ચોટલી એ ફકફકતી હતી. આંખોમાં ચમક હતી. બાદશાહની નજર આ પોતડિયા જુવાનને પડખે તારવીને એકમાત્ર ચાંપાનેર માથે જ નાચવા લાગી. જુવાને શાહની નજરને માપી લીધી. એણે ધાર્યું કે શાહની નજરમાં મારું ચાંપાનેર એ કંડરાઈ ગયું છે. ગુજરાતનો સુલતાન જાતે દીએ ચાંપાનેરની માથે ખાપકશે. ચાંપાનેરનું માપ કાઢ્યા પછી શાહી લશ્કર અમદાવાદ ભણી ઉપડ્યું ને જુવાને પરબારો રાત દરબારનો માર્ગ પકડ્યો. ત્યારે ચાંપાનેર માથે અંધકાર ઝળુંબી ગયો હતો. નગરમાં સોપો પડવા માંડ્યો હતો. દીવે વાટું ચડી ગયા ને ઘણી વેળું વીતી ગયું હતું. આવા ટાણે એ રાત દરબારની ડેલીએ ટકોરા પડ્યા અને ટકોરાની સાથે જ પહેરે ગીરે હાથમાં સૂરજના કિરણ જેવા એ ઝબુકતા ભાલાની બૂટ લાંબી કરીને કહ્યું, કોણ છો? રૈયત. કેમ અહુરા? કામ એવું છે. કોનું કામ છે? પતાય રાવળનું. મહારાજા ગઢમાં છે, એમને ખબર કરો કે એક જણ મળવા આવ્યો છે. જુવાને જોશભેર વાત કરી. એના મનમાં એ બાદશાહના વિચારો રમતા હતા. એને ખબર આપી કે ચાંપાનેરની માથે આવી પડનારી એ આફતમાંથી એ ચાંપાનેરને ઉગારવું હતું. એલા હાલ તો થા. પહેરેગી રણક્યો. જુવાનની વાણીમાં ખુમારી ત્રપકી. કેમ તે કાંઈ ટાણે અટાણે મળવાનું વેળું છે? પહેરેગીરે તોછડાઈ વાપરી. જુવાનને પહેરેગીરની આ તોછડાઈ કાળજામાં ખટકી, પણ બીજો કોઈ રસ્તો નહોતો.
એણે કહ્યું, મારે એક વાવડ દેવા છે. તું છો કોણ? બ્રાહ્મણ છું. તો લોટ માગી ખા. ડેલીના ખાનામાંથી બીજા પહેરાગીરે ખડખડાટ હસતા કહ્યું, ના, પણ મારે તાકીદનું કામ છે. ઓ તાકીદ વાળીના જાય છે કે પછી ભાલું ભરાવો? હું મહારાજને મળીને જ જવાનો. તો બેઠો રે રાત બધી, મારા બાપનું શું જાય છે? અને મધરાત સુધી જુવાન અને દરબારગઢના મંત્રી સાથે વડછટ હાલી. દરવાન એકનો બે નો થયો ને જુવાન ગઢના તોતિંગ દરવાજાના કમાડને ટેકો દઈને દી ઉગતા સુધી એ ઊભો રહેવાના નિર્ણય સાથે ખડે પગે ઊભો રહ્યો. પ્રભાતના ચોઘડિયા વાગવા માંડ્યા. શરણાયું મંગલ રાગ રેલાવા માંડી. મંગળ ગીતના સૂર ઘૂંટાવા માંડ્યા ને દી ઉગ્યો ને છડી પોકરા પોકારાણી. ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ મહારાજાધિરાજ પતાય રાવણને ઘણી ખમા. ને રાવળે દરબારગઢની ડેલીમાંથી બહાર પગ દીધો ને જુવાન લેશ માત્ર ભડક્યા વગર રાવણને રોકીને ઊભો, મહારાજ, મારે વાત કરવી છે, કચેરીએ આવજો. બોલીને મહારાજે પગ ઉપાડ્યા કે તરત જ જુવાન રાવણને આડો ઊભો રહી બોલ્યો, આખી રાતનો ઊભો છું, કારણ ઘણું ગૂઢ છે. એ શબ્દો સાથે જ પતાએ જુવાનની મુખ મુદ્રા ઉપર નજર નોંધી. તેની ઉપર તેજ હતું. કપોલ ઉપર બુદ્ધિ પ્રતિભાનું જાણે કે ત્રિપુંડ તણાયેલું હતું. આંખમાં એ આગમના ભેદ ઉકેલવા આંજણ અંજાયા હતા. કોણ છે તું? રૈયત છું. નામ? શું કેવું છે? ગઢમાં પાછા ફરો. પતાએ રાવળ લવાને લઈને ગઢમાં પાછો ફર્યો. શું વાત છે? ચાંપાનેરના રાજાએ જુવાન ઉપર નજર નાખી કહ્યું, સાબદા રેજો, ચાંપાનેર માથે એ મીટ મંડાણી છે. કોની? ગુજરાતના બાદશાહની. કેમ જાણ્યું? એની નજરને મેં નિરખી. માથે ચડી આવે તો એમ જાણજો કે લવાની આગમવાણી સાચી. પતાઈ લવાની શક્તિ પારખી ગયો. એણે લવાનું બહુ મૂલ્યવાન ગળાના હારની ભેટ ધરીને માન કરતા કહ્યું, લ્યો ભૂદેવ, આ રાજનીતિની ભેટ છે. હું બ્રાહ્મણ છું મહારાજ, મારે અલંકારોથી અળગા રહેવું જોઈએ. હું ચાંપાનેરની ઘણી ધણી કોઈનું મફત લેતો નથી. જેદી કોઈનું મફત લેવાની વૃત્તિ થાય તે દી એનું પતન જાણું. મેં શું આપ્યું? તે ચાંપાનેરને જીવત દાન. મારે ગાદીની સલામતી એ તો મારી ફરજ છે. રાવળ, હું પણ આજ ચાંપાનેરના પાણી પીને મોટો થયો છું ને.
પતાઈને લવામાં અનેક ગણી ચાતુરીના ગણ દેખાયા, ગુણ દેખાયા. એને બિરદાવ્યો. ખાસ પ્રકારની કામગીરી સોંપવા તેણે કહ્યું, તું એક કામ કરીશ? એક શું હજાર? હું ચાંપાનેરના રખવાળા કરવા ફરતો કિલ્લો મજબૂત કરું છું, રાજપૂતોને સાબદા રહેવા સાદ પાડું છું, અને તારું કામ એ અમદાવાદ જઈને રહેવાનું, બાદશાહના મહેલ ઉપર ચાંપતી નજર રાખવાનું છે. કબૂલ? જોજે હો, અમદાવાદના સુલતાન ઉપર નજર રાખવાની છે, કાળની સામે બાથ ભીડવાની છે. હું જાણું છું મહારાજ, ચાંપાનેરના રક્ષણ માટે આ કાયા કામ આવે એવી ઈથી રૂડું શું? અને બીજે દી લાવો અમદાવાદ ઉતર્યો. જુવાનની નજર આખા અમદાવાદના શાહી લશ્કરનું માપ કાઢી રહી છે, પણ એને તો નિરખવો છે સુલતાનનો ઝરૂખો. જે ઝરૂખામાં બેસીને બેગડો અમદાવાદના સીમાડા ઉપર બાજની જેમ ચકળ વકળ આંખો ફેરવી રાખે છે. બરાબર ઝરૂખાની સામે એક શેઠની મેળી, બેયના મોઢા સામસામા, એકબીજાની નજર ભેટાય એવો મોકો. એ મેળી ભાડે રાખીને લવાએ શાહની સામે મોરચો માંડ્યો. બાદશાહ ફોજ એકઠી કરતો ગયો ને લવો ચાંપાનેર બાતમી પહોંચાડતો ગયો અને ચાંપાનેરમાં જામોકામી જાપતો થવા માંડ્યો. જમરાજને પણ દાદ ન દે તેવા રાજપૂતોની ફોજ એ ચાંપાનેરના રખવાળા કરવા લાગી. ગુજરાતને ગામડે ગામડેથી એ રણ ઘેલુડા રજપૂતો આવી પૂગ્યા. કસુંબલ કેફમાં રમતા રજપૂતો ચાંપાનેરના કાંગરે કાંગરે કાળમીંઢ પાણકા બનીને ગોઠવાઈ ગયા. શાહી ફોજ વછૂટી. પાંચ લાખનું લશ્કર ચાંપાનેરને રગદોળવા ઉપડ્યું. હાથી, ઘોડા, ઊંટ, તીર, ભાલા, જામગરિયુધારી કટક હળહળ કરતું ચાંપાનેરની ફરતું ફરી વળ્યું. બાદશાહ જાણે છે કે કોઈને જાણ નથી, ઊંઘે છે. આજ તો ચાંપાનેરને આંકડે મંદ લાગે છે એમ ધારીને બેગડે હુકમ વછોડ્યા અને છાપાનેરને માથે ત્રાટકો. હુકમનું પાલન કરવા ટેવાયેલું લશ્કર ચાંપાનેરના દરવાજા ઉઘાડવા આડા સાંઢિયા રાખી હાથીના માથા ભટકાડવા માંડ્યા, પણ દરવાજાનો નકુચોય બોલતો નથી. થોડી વાર તો ચાંપાનેરમાં દાખલ થવા મતતા બાદશાહીની બાદશાહી લશ્કરની રમત રજપૂતો જોઈ રહ્યા અને પછી કિલ્લા ઉપરથી જય ભવાનીના નાદ સાથે એ ઝીકવા માંડ્યા. સામે પાંચ લાખ ઘાના વળતો જવાબ વાળવા માંડ્યા અને ચાંપાનેરને કાંગરે કાંગરે જુલ્મ જામી પડ્યો.
બેગડાની બાજી બગડી ગઈ, પણ તેણે પાછો પગ ભર્યો નહીં ને ચાંપાનેરને તોડવા રાત દી દાખલો કરવા લાગ્યો. આ દાડો એક દી નહીં, એક વરસ નહીં, બાર બાર વરસ સુધી એ હાલ્યો અને ચાંપાનેરના પાદરની ધૂળ ચાટતો બેગડો આખરે થાક્યો ને એણે સંધિની ધોળી ધ્વજા ફરકાવી ને ચાંપાનેરના એ દરવાજા ભડોભડ ઉઘડી ગયા. એક ધારા બાર બાર વર્ષથી અંદર પુરાયેલા માણસોએ મોંએ શ્વાસ લીધો. બેગડો પતાય રાવણને ભેટી પડ્યો. એની મર્દાનગીથી વાંસો થાબડ્યો. પણ બેગડાના મનમાં એક જ વાત ઘૂંટાયા કરતી હતી કે પોતે ચાંપાનેર ઉપર ચડી આવવાનો છે. એની વાત એ ખુદ લશ્કરને પણ કરી નહોતી. તેને પણ ચાંપાનેરના પાદરમાં આવ્યા પછી એ ફરમાન કરવામાં આવ્યું હતું. આ વાત રાવળે ક્યાંથી જાણી? તેણે પતાઈને પોતાના ચિત્તમાં ચગડોળે ચડેલો સવાલ પૂછ્યો અને પતાએ બેગડાની સામે લવાને હાજર કર્યો. આ છે તમારી મુરાદ ઉપર પાણી ફેરવનાર આ બુદ્ધિ. અને રાવળ હવેથી ચાંપાનેર માથે નજર નોંધ નહીં નોંધું નહીં, આ મારું વચન, અને વચનના બદલામાં એક વસ્તુ માગું છું. ભાગો, લાવો, આપો. રાવળે જીભ કચરી લવાને આપ્યો. શાહે ચાંપાનેરના પાદરમાં મંગાવી એક પાળિયો કોતરાવ્યો. તેમાં બે ગધેડા કોતરાવ્યા અને પંડલે લખ્યું કે જે કોઈ મોગલ બાદશાહ આ શહેર ઉપર એ હીણી નજર કરે એને ગધેડી ગાળ છે. સૌ કોઈ પાળિયા ઊભા કરાવે, પણ પોતાના પરાજયનો પાળિયો ઊભો કરાવીને એ બેગડે પોતાની એ મોટાઈને માથે ચાંપાનેરના પાદરમાં કલગી લગાવી દીધી અને લવાને બાદશાહી માન સાથે એ અમદાવાદમાં એ વસાવ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભવાની.